નવ વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને પબ્લિકમાંથી મેસેજ મળેલ કે બિલોદરા જેલથી આગળ નડિયાદનો જે રિંગ રોડ આવેલ છે ત્યાં એક ટેન્કર કેમિકલ ભરેલી પલટી મારી ગયેલ છે, જેથી અમે તુરંત ફાયર બ્રિગેડની બે ગાડી લઈ અને સ્થળ પર આવી ગયેલા અને સ્થળ પર આવી જોતા ટેન્કર આપ પણ જોઈ રહ્યા છો કે કેમિકલ વેસ્ટ ભરેલું છે, બીજું કંઈ લખેલું નથી. તેમ છતાં આપણે નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો રાખી સતત એને ડાયલ્યુટ કરવાની કામગીરી ચાલી રહી છે.
કોઈ આમાં જાનહાની થઈ હોય એવું જાણવા મળ્યું છે?
જાનહાની નથી, પણ કોઈ ઇન્જર થયેલું હોય એવું તો લાગી રહ્યું છે, કારણ કે અહીંયા એક ટેમ્પીને પણ અડફેટે લીધેલી છે અને અહીં પબ્લિકમાંથી એવું જાણવા મળે છે કે એમને જે ઇજાગ્રસ્ત છે વ્યક્તિ એમને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવે છે.